વાવાઝોડાને લઈ મહત્વના સમાચાર. ભારતીય હવામાન વિભાગ મુજબ અરબ સાગર પર સર્જાયેલું ચક્રવાતી તોફાન શક્તિ હવે સક્રિય થઈ ગયું છે. તે આગામી ચોવીસ કલાકમાં વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કરે તેવી સંભાવના છે. શક્તિ વાવાઝોડું ભારતીય દરિયાકાંઠાથી દૂર પશ્ચિમ દક્ષિણ તરફ આગળ વધશે. જોકે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાથી વાવાઝોડું દૂર જતું હોવાથી હાલ રાજ્યમાં ખતરો ઓછો થઈ રહ્યો છે. ગઈકાલે વાવાઝોડું દ્વારકાથી બસો સાહીઠ કિલોમીટર દૂર હતું. જોકે હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ પ્રમાણે હાલ શક્તિ વાવાઝોડું દ્વારકાથી ત્રણસો સાહીઠ કિલોમીટર દૂર છે, એટલે વાવાઝોડું સૌરાષ્ટ્રના દરિયાકાંઠાથી દૂર જઈ રહ્યું છે. ગુજરાત અને ઉત્તર મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં પવનની ગતિમાં વધારો થતા માછીમારો અને દરિયાઈ ગતિવિધિઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ચાલુ ચોમાસાની સિઝનનું આ પ્રથમ વાવાઝોડું છે. છ થી સાત ઓક્ટોબર દક્ષિણ સૌરાષ્ટ્રને વધારે અસર કરી શકે છે. તો આ સમયગાળા દરમિયાન રાજ્યમાં વરસાદનો એક રાઉન્ડ આવશે. દરિયા કિનારા પર ભારે પવન અને વરસાદ રહેશે, તો બાકીના વિસ્તારમાં સામાન્ય મધ્યમ વરસાદ થશે. હાલ રાજ્ય પર વાવાઝોડાનો ખતરો જણાતો નથી, પરંતુ સાવચેતીના ભાગરૂપે સતત વોચ રાખવામાં આવી રહી છે. તો આગળ વાત કરીએ વધુ એક મહત્વના સમાચાર. શક્તિ વાવાઝોડાને લઈ ગીર સોમનાથમાં પ્રશાસન એલર્ટ મોડ પર આવી ગયું છે. શક્તિ વાવાઝોડું જે ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારથી ત્રણસો સાહીઠ કિલોમીટર દૂર છે, ત્યારે ગીર સોમનાથ પ્રશાસન પણ એલર્ટ પર છે. સતત વોચ રાખવામાં આવી રહી છે. સાથે જ માછીમારોને દરિયામાં ન જવા માટેની પણ ચેતવણી આપી દેવામાં આવી છે. છ ઓક્ટોબર સુધી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી દેવામાં આવી છે. તો સતત વોચ પ્રશાસન રાખી રહ્યું છે. એક તરફ શક્તિ વાવાઝોડાનું જે સંકટ ઊભું થયું છે, પરંતુ રાહતની વાત એ છે કે ગુજરાતનો જે દરિયાકાંઠો છે તેનાથી દૂર જઈ રહ્યું છે શક્તિ વાવાઝોડું. લગભગ ત્રણસો સાહીઠ કિલોમીટર જેટલું દૂર છે અને તે સતત દૂર જઈ રહ્યું છે, જેના કારણે ઓછી જાનહાનિ કે માલહાનિ થાય તેવી શક્યતા છે. શક્તિ વાવાઝોડાને લઈ ગીર સોમનાથમાં પ્રશાસન એલર્ટ મોડ પર છે. તો માછીમારોને દરિયામાં ન જવા માટેની ચેતવણી અપાઈ છે. છ ઓક્ટોબર સુધી દરિયો ન ખેડવા માટેની સૂચના પણ માછીમારોને આપી દેવામાં આવી છે. તો સતત શક્તિ વાવાઝોડાનું જે સંકટ ઘેરાતું જઈ રહ્યું છે તેની વચ્ચે પ્રશાસન એલર્ટ બન્યું છે. ગીર સોમનાથમાં પ્રશાસન એલર્ટ મોડ પર છે અને સતત વોચ રાખવામાં આવી રહી છે. તો બીજી તરફ માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપી દેવાઈ છે. તો શક્તિ વાવાઝોડાને લઈ ભારતીય હવામાન વિભાગનું અનુમાન, મહારાષ્ટ્રના દરિયાકાંઠે શક્તિ વાવાઝોડાનો ખતરો છે. આઈએમડીનું કહેવું છે કે મુંબઈ, ઠાણે, પાલઘર વાવાઝોડાથી પ્રભાવિત થઈ શકે છે. તો રત્નાગીરી, સિંધુદુર્ગ જિલ્લામાં પણ ચક્રવાતની અસર જોવા મળશે. તો પાંચ ઓક્ટોબર સુધી મહારાષ્ટ્રના દરિયાકાંઠાથી પવન ફૂંકાઈ શકે છે. પૂર્વીય વિદર્ભ, મરાઠવાડામાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ઉત્તર કોંકણ અને કેટલાક ભાગોમાં અતિભારે વરસાદ વરસી શકે છે તેવું પણ આઈએમડી વિભાગનું કહેવું છે. રત્નાગીરી, સિંધુદુર્ગ જિલ્લામાં ચક્રવાતની અસર થાય તેવી પણ સંભાવના છે. પાંચ ઓક્ટોબર સુધી મહારાષ્ટ્રમાં દરિયાકાંઠે ભારે પવન ફૂંકાઈ શકે છે. પૂર્વી વિદર્ભ, મરાઠવાડામાં પણ ભારેથી અતિભારે વરસાદ વરસે તેવી પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો ઉત્તર કોંકણના કેટલાક ભાગોમાં પણ અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. શક્તિ વાવાઝોડાની અસર ગુજરાત અને મહારાષ્ટ્રમાં પડી શકે છે.